હાલો મિત્રો, આજે ફરી એકવાર તમારી સમક્ષ બાદબાકીના દાખલા લઈને આવ્યા છીએ આપણી યુટ્યુબ પર રહેલી એ વન સ્ટાર જી ચેનલમાં. અગાઉ આપણે સરવાળાના દાખલા, જેમાં બે અંકના, ત્રણ અંકોના, વદ્દી વગરના, વદ્દીવાળા વગેરેના વિડીયો મૂકેલા છે. તેમજ સંખ્યાઓનું વાંચન જે એક કરોડ સુધી છે અને એકડા એકથી સો યાદ રાખવાની રીતો વિશે યુટ્યુબ પર રહેલી આપણી એ વન સ્ટાર જીમાં વિડીયો મૂકેલા છે. જો તમને ભૂલો પડતી હોય તો યુટ્યુબમાં સર્ચમાં જઈને એ વન સ્ટાર જી લખી સર્ચ કરતા વિડીયો જોવા મળશે. તેમજ અગાઉના વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકવામાં આવેલી છે. તો હવે અહીં આપણે બાદબાકીના દાખલા ગણીશું. આ છે બાદબાકીના દાખલા. હવે જુઓ મિત્રો, અહીંયા બાદબાકીના દાખલા તો છે, ઘણી ચેનલોમાં બાદબાકીના દાખલા તમને શીખવાડવામાં આવશે, પણ આપણી ચેનલની ખાસિયત એ છે કે અહીં એક જ વિડીયોમાં અલગ અલગ રીતના દાખલાઓ શીખવાડવામાં આવશે. જેમ કે બે રકમના બે રકમ સાથે, ત્રણ રકમના ત્રણ રકમ સાથે, ચાર રકમના ચાર રકમ સાથે. તેમજ આની અંદર જુઓ તમે મિત્રો, અહીંયા ક્યાંય પણ જીરો આવેલો નથી. જ્યારે આ બીજી રીતમાં એ જ પ્રકારના આવશે, બે રકમવાળા, ત્રણ રકમવાળા અને ચાર રકમવાળા, પણ આની અંદર બધામાં જીરોવાળા છે. એટલે જીરો વગરના, જીરોવાળા, શૂન્યવાળા, તેમજ એવા પણ દાખલા આવશે કે ઉપર અલગ રકમ હોય, અલગ અંકો હોય, ઉપર બે જ અંકો છે, નીચે ત્રણ અંકો છે, ઉપર ત્રણ અંકો છે જ્યારે આની અંદર નીચે બે અંકો છે, આની અંદર ઉપર ચાર અંકો છે જ્યારે આની અંદર ત્રણ અંકો છે. તેમજ જવાબમાં પણ જીરો આવે એવા ઉપરના દાખલા છે. એટલે ટૂંકમાં કહેવાનો મતલબ બધી જ પ્રકારના દાખલા તમને શીખવાડવામાં આવશે. તો અહીંયા આપણે પહેલાં શરૂ કરીએ બાદબાકીવાળા દાખલા. હવે જુઓ મિત્રો, અહીંયા કેટલા લખેલા છે આપણે? ત્રણ. એટલે કે તમારી થાળીમાં ત્રણ લાડવા પડ્યા છે. કેટલા લાડવા પડે છે? આ ઉપર જ્યાં છે એવું સમજવાનું કે આપણે થાળીમાં પડ્યા છે. ઉપરની રકમ બધી જ ઉપરની રકમ છે એ આપણે એવું સમજી લેવાનું કે અમારી થાળીમાં આટલા લાડવા પડ્યા છે. તમને લાડવા ભાવતા હોય તો લાડવા સમજો, પૂરી ભાવતી હોય તો પૂરી સમજો, રોટલી ભાવતી હોય તો રોટલી સમજો, જે સમજો એ. પણ ઉપર જે રહ્યા એ તમારી થાળીમાં છે અને નીચે છે, નીચેની લાઈન એ તમારે ખાવાની છે. અહીંયા ત્રેવીસ, અહીંયા બસો પંદર, અહીંયા બે હજાર બસો ત્રેપન, એ રીતે દરેક દાખલામાં નીચેના જે રકમ છે એ તમારે ખાવાની છે એવું સમજવાનું છે. ઉપર તમારી થાળીમાં વસ્તુ પડી છે અને નીચે છે એ તમારે ખાવાનું છે. અહીંયા જુઓ મિત્રો કે અહીંયા તમારી થાળીમાં ત્રણ લાડવા પડ્યા છે, કે એક લાડવો, બે લાડવા અને ત્રણ લાડવા. તમારે ખાવાના કેટલા છે? ત્રણ લાડવા. તો થાળીમાં ત્રણ પડે છે અને ત્રણ લાડવા ખાવાના છે, તો એક ખાધો, બે ખાધો અને ત્રણ ખાધો, તો કેટલા વધ્યા? અહીંયા જુઓ, એક પણ લાડવો વધ્યો નહીં. તો આપણે એક ના વધ્યો લાડવો, તો આપણે શું લખશું? શૂન્ય.
હવે આ બાજુ જુઓ, આ બાજુની લાઈન કે અહીંયા ત્રણ છે. લાડવા કેટલા છે? ત્રણ. તો આપણે એક લાડવો, બે લાડવા અને ત્રણ લાડવા. ખાવાના કેટલા છે આપણે? બે. તો એક અને બે લાડવા ખાધા. તો જુઓ અહીંયા કેટલા વધ્યા? એક લાડવો વધી ગયો. તો એક લાડવો વધ્યો હોય તો આપણે અહીંયા શું કરશું? એક મૂકશું. તો આપણો જવાબ આવ્યો દસ. એટલે કે તેત્રીસમાંથી ત્રેવીસ જાય તો દસ વધ્યા. સમજાય છે ને? સમજાઈ ગયું? આગળ જોઈએ આપણે. હવે જો આ ઉપર ઉપરની લાઈન જે થાળી છે, થાળીમાં પહેલાં આ બાજુથી ગણવાના છે. આ જે ઓછાનું ચિહ્ન છે એ બાજુથી નથી ગણવાના, આપણે પહેલાં આ બાજુથી ગણવાના છે. તો આ બાજુની જે લાઈન રહી, જમણી બાજુની લાઈન, એને એકમના અંકવાળી લાઈન પણ કહેવાય. આ એકમનો અંક છે, આ પણ એકમનો અંક છે. એ બાજુથી આપણે ગણતરી ચાલુ કરવાની છે. તો અહીંયા બે લાડવા છે, તો આપણે બે લાડવા લખીશું, એક લાડવો અને બે લાડવો. ખાવાના કેટલા છે? ભૂખ જ નથી આપણને, ખાવાના જ નથી. તો ખાવાના જ ના હોય, ભૂખ જ ના હોય તો કેટલા વધશે લાડવા? બે. તો અહીંયા બે લાડવા વધ્યા, એટલે કે બેમાંથી શૂન્ય જાય તો બે વધે. હવે અહીંયા જુઓ તમે, આપણી થાળીમાં કેટલા લાડવા છે? ત્રણ. તો આપણે ત્રણ લાડવા દોરીશું, એક, બે અને ત્રણ. આપણે કેટલા ખાવાના છે? બે. તો આપણે એક અને બે ખાઈ ગયા, તો હવે કેટલા લાડવા બચ્યા? એક. તો આપણે અહીંયા એક લખી નાખશું. આગળનો દાખલો જોઈએ આપણે. આ રહ્યો. અહીંયા જો ઉપર બે રકમ છે, નીચે ત્રણ રકમ છે. અહીંયા ખાસ ધ્યાન રાખજો કે ઉપર બે રકમ હોય અને નીચે એક જ અંક હોય તો પાછળની અંકો, એકમના અંકવાળા અંકો, જમણી બાજુના અંકો એક જ લાઇનમાં કરવાના છે. અહીંયા આગળ કશું નહીં લખો તો ચાલશે. સમજાઈ ગયું? કેમ, કેવી રીતે? માની લો કે અહીંયા પાંચ લખેલા છે, જીરો પાંચ, અને અહીંયા પાંચ લખેલા છે. આ જુઓ તમે, તો આ બેમાંથી પાંચ કયા? ઉપરવાળા પાંચ કે આ નીચેવાળા પાંચ? હા, તો ઉપરવાળા પાંચ એ સાચો જવાબ છે. કેમ? કેમ કે આગળ તમે જીરો લખો તો એની કિંમતમાં, એની રકમમાં કંઈ ફેર પડતો નથી. જ્યારે તમે પાછળ જીરો અથવા શૂન્ય લખી નાખો તો એની રકમ પાંચને બદલે પછી પચાસ થઈ જશે, એ પાંચ રહેતી નથી. સમજાય છે ને? એટલે આ દાખલાની અંદર પણ તમે જુઓ, ઉપર બે રકમ છે, નીચે એક જ અંક છે, ઉપર બે અંક છે, નીચે એક અંક છે. તો આગળ ખાલી રહેશે તો ચાલશે, આગળ કશું નથી તો તમારે જીરો સમજી લેવાનો. જો અહીંયા તમે કશું ના લખો તોય ચાલશે, અને આ રીતે શૂન્ય લખી નાખશો તો પણ વાંધો નહીં. સમજાઈ ગયું? હા, આ આ જે દાખલા મેં આ તમને રીત સમજાવી એની પૂરો વિડીયો અગાઉ મેં બનાવેલો છે કે પૂર્વ સરવાળાની પૂર્વ તૈયારી, જે આપણી A one A one star G આવી રીતે યુટ્યુબમાં આવી રીતે લખીને તમે સર્ચ કરશો અને પછી એમાંથી બધા વિડીયો દેખાશે, જેમાં સરવાળાની પૂર્વ તૈયારી, એમાં આ બધા નિયમો મેં તમને સમજાવેલા છે કે અંકને નીચે અંક લખવો, ઓછા હોય તો શું કરવું, વધતા હોય તો શું કરવું, એક અંક હોય તો શું કેવી રીતે લખવો, વધી કેવી રીતે લખવી. એમાં તમે એક વિડીયો આ છે કે સરવાળાની પૂર્વ તૈયારી, એમાં નિયમો છે એ તમે જોઈ લેજો, એમાં વધારે તમને ખબર પડશે. ચલો આપણે અહીંયા જોઈએ કે ચાર લાડવા છે. કેટલા લાડવા છે થાળીમાં? ચાર. તો આપણે અહીં ચાર લાઈનો દોરશું, એક, બે, ત્રણ, ચાર. કેટલા લાડવા ખાવાના છે આપણે? ત્રણ. તો આપણે ત્રણ લાડવા ખાઈ જઈએ, એક, બે, ત્રણ. ત્રણ લાડવા ખાઈ જઈએ, કેટલા લાડવા વધ્યા? એક જ. તો અહીંયા આપણે એક લખી નાખશું. હવે આપણી થાળીમાં કેટલા લાડવા છે ઉપર? પાંચ. તો એક, બે, ત્રણ, ચાર, પાંચ. ખાવાના કેટલા છે? કશું જ નથી, અહીંયા શૂન્ય છે. તો એક એક ખાવાનો ના હોય તો કેટલા બચશે? પાંચે પાંચ. તો અહીંયા પાંચે પાંચ, એટલે એકાવન જવાબ આવ્યો આપણો. આગળ જુઓ મિત્રો, અહીંયા આપણી થાળીમાં પાંચ લાડવા છે, એક, બે, ત્રણ, ચાર, પાંચ. અને ખાવાના કેટલા છે આપણે? પાંચ. નીચેના રે એ ખાવાના છે, એટલું યાદ રાખવાનું બાદ બાકીના દાખલામાં. તો પાંચ લાડવા આપણે ખાઈ જઈએ, એક, બે, ત્રણ, ચાર ને પાંચે પાંચ ખાઈ ગયા તો કેટલા વધ્યા? શૂન્ય. તો આપણે અહીંયા શૂન્ય લખી નાખશું. એટલે ટૂંકમાં પાંચમાંથી પાંચ જાય તો શૂન્ય વધે. આ રીતે પણ તમે યાદ રાખી શકો છો. હોશિયાર વિદ્યાર્થી હોય ડાયરેક્ટ આંગળીના વેઢા વડે પણ ગણી શકે છે દાખલા. આ લીટા ના કરવા હોય તમારે તો આંગળીના વેઢા આવે, આપણે આંગળી આ રીતે આંગળી, એમાં જો આવડતા અહીંયા વેઢા હોય છે તો એના દ્વારા પણ તમે ગણી શકો છો દાખલા. હા, કે અહીંયા એક, બે, બે છે લાડવા. કેટલા લાડવા છે અહીંયા? બે. તો આ એક અને આ બે લાડવો, એમાંથી ખાવાના કેટલા છે? તો આ એક લાડવો ખાઈ ગયા, તો કેટલા લાડવા વધ્યા? એક. તો આંગળીના વેઢા પણ વડે પણ તમે ગણી શકો છો, કાંકરા વડે, પથ્થર વડે પણ ગણી શકો છો. અગાઉના વિડીયોમાં મેં તમને બધી જ રીતે સમજાયેલું છે, હા, સરવાળાની પૂર્વ તૈયારીમાં, એમાં તમે જોઈ લેજો. અહીંયા આપણે લીટા કરીને જ ગણીશું. અહીંયા બે છે તો એક અને બે લાડવા છે, એમાંથી આપણે કેટલા ખાવાના છે એની નીચેનું જ જોવાનું આપણે કે એની નીચે બેની નીચે કેટલા છે? એક. તો આપણે અહીંયા એક લાડવો ખાઈ ગયા, તો હવે કેટલા લાડવા બચ્યા? એક. તો આપણે અહીંયા એક લખશું. હવે આપણે અહીંયા જુઓ, અહીંયા કેટલા લાડવા છે? ચાર. આપણી થાળીમાં ચાર લાડવા છે, એક, બે, ત્રણ અને ચાર. ખાવાના કેટલા લાડવા છે આપણે? બે. તો એક અને બે લાડવા ખાઈ ગયા, તો આપણી પાસે હવે કેટલા લાડવા બચ્યા? જુઓ અહીં જોઈ લો, એક અને બે. તો અહીંયા આપણે બે લખીશું, બે. હવે આ જુઓ, અહીંયા શૂન્યવાળા દાખલા આવ્યા કે આપણી થાળીમાં એક પણ લાડવો નથી, અને તો પછી ખાવાનોય નથી, છે નહીં ને ખાવાનોય નથી, તો શું રહેશે થાળીમાં? શૂન્ય. તો થાળીમાં કંઈ છે જ નહીં અને ખાવાનો પણ નથી, તો નહીં રહે કશું, કશું ના રહે એટલે શું રહે? શૂન્ય. હવે આપણી થાળીમાં આઠ લાડવા છે, પણ ખાવાનો એકેય લાડવો નથી, તો કેટલા આવશે અહીંયા? આઠ આવશે ને? હા, એમાં લીટા નહીં કરી તો પણ ચાલશે. તેમ છતાં જો તમને હું લીટા કરીને પણ સમજાવું કે આઠ આઠ છે તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. હા, આપણે ખાવાના કેટલા છે? એક પણ નહીં, તો કેટલા બચ્યા? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. તો આપણે અહીંયા આઠ લખીશું. હવે મિત્રો જુઓ તમે, હું દરેક બાળકોને ધ્યાનમાં રાખીને દાખલા ગણાવું છું. હોશિયાર વિદ્યાર્થીઓ એટલે કે મધ્યમ શીખનારા, ઝડપથી શીખનારા, ધીમી ગતિએ શીખનારા બધા જ બાળકોને દરેક પ્રકારના આ દાખલા આવડે એ રીતે એવી પદ્ધતિથી શીખવાડું છું તમને. આ જુદી જુદી રીતના દાખલાઓ છે કે બે રકમવાળા, જીરો જવાબમાં જીરો આવે એવા, તેમજ રકમની અંદર જીરો હોય, હા, બે અંકના એક અંક, એક જ વિડીયોમાં આ બધું તમને ક્યાંય મળશે નહીં જોવા. હા, તો પછી આવા વિડીયો અલગ અલગ પદ્ધતિના હું મનોવૈજ્ઞાનિક પદ્ધતિથી અલગ અલગ પ્રકારના દાખલાઓ હું તમને મારા દરેક વિડીયોમાં આવશે, એટલે તમને મારા વિડીયો મળી રહે એ માટે તમે સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલને. અહીંયા જુઓ મિત્રો, આપણે આ ગણી નાખ્યું, આઠમાંથી જીરો જાય તો હવે અહીંયા જુઓ નવ છે, લાડવા કેટલા છે અહીંયા? નવ. તો આપણે એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ, ખાવાના કેટલા છે? આઠ. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ. તો હવે કેટલા લાડવા વધ્યા? એક. તો આપણે અહીંયા એક લખીશું. અહીં જુઓ મિત્રો, આ દાખલો આવ્યો, ઉપર ત્રણ રકમ છે અને નીચે બે અંકની રકમ છે. ઉપર ત્રણ અંકની રકમ છે, નીચે બે અંકની રકમ છે. તો ઉપર કેટલા લખેલા છે અહીંયા? ચાર. તો આપણે અહીંયા ચાર લખીશું, એક બે ત્રણ ચાર. નીચે કેટલા લખેલા છે? એક. તો આપણે એક શું કરશું? ચકી નાખશું, એટલે કે ખાઈ જશું લાડવો. હવે કેટલા લાડવા બચ્યા ગણી લો, એક બે અને ત્રણ. તો આપણે ત્રણ લખીશું. અહીંયા જુઓ મિત્રો, અહીંયા કેટલા છે? પાંચ. તો આપણે આપણી થાળીમાં પાંચ લાડવા છે તો પાંચ લખીશું, એક બે ત્રણ ચાર પાંચ. નીચે કેટલા છે? બે. તો આપણે બે લાડવા ખાઈ જશું. આ એક લાડવો ખાઈ ગયા, આ બે લાડવા ખાઈ ગયા. કેટલા લાડવા બચ્યા? એક બે અને ત્રણ લાડવા બચ્યા. તો આપણે ત્રણ લખીશું. હવે અગાઉ મેં તમને શીખવાડ્યું હતું આ દાખલામાં કે આગળ કશું જ ના લખેલું હોય એટલે શૂન્ય સમજવાની. તો અહીંયા શૂન્ય છે, તો એકમાંથી આપણે એકેય લાડવો ખાવાનો નથી, તો એકનો એક નીચે આવશે. સમજાય છે ને? હા, પણ પાછળની લાઈનો કમ્પ્લીટ કરજો મિત્રો. એકમના અંક નીચે એકમનો અંક, એટલે કે જમણી બાજુના અંકની નીચે જમણી બાજુનો અંક, દશકના અંકની નીચે દશકનો અંક, એટલે કે વચ્ચેની લાઈનના નીચે વચ્ચેની લાઈન, અને સોના અંકની નીચે સોનો અંક આવવો જોઈએ. અહીંયા કશું જ નથી, એટલે આપણે શું સમજવાનું છે? શૂન્ય સમજવાની છે. આગળ આપણે જોઈએ હવે ચાર અંકોવાળા. આપણે પહેલાં જોયા બે અંકોવાળા, પછી જોયા ત્રણ અંકોવાળા, હવે ચાર અંકોવાળા. ચાર અંકોમાં પણ કેવા જોશું કે આની અંદર શૂન્ય નથી, જવાબની અંદર શૂન્ય આવશે. તો અહીંયા જુઓ મિત્રો, અહીંયા ત્રણ લખેલા છે, તો આપણે ત્રણ લાડવા, એક બે ત્રણ લાડવાની ત્રણ લીટી દોરીશું. નીચે આપણે ત્રણ ખાવાના છે, તો ત્રણેય લીટી ચાકશું આપણે, એક બે ત્રણ. તો હવે કેટલા લાડવા બચ્યા? એક પણ લાઈન બચી નથી, તો ના બચી હોય તો આપણે શૂન્ય લખી નાખશું. અહીં જુઓ મિત્રો, પાંચ છે, તો પાંચ લાડવાની પાંચ લાઈનો દોરીશું, એક બે ત્રણ ચાર પાંચ.
ખાવાના કેટલા લાડવા છે આપણે? પાંચે પાંચ. એક, બે, ત્રણ, ચાર, પાંચ. તો આપણે પાસે પાંચે પાંચ ખાઈ ગયા અહીંયા લાડવા. તો કેટલા લાડવા વધ્યા? એક પણ નહીં. તો અહીંયા શૂન્ય લખીશું, એટલે કે ત્રણમાંથી ત્રણ જાય તો શૂન્ય, પાંચમાંથી પાંચ જાય તો શૂન્ય. હવે અહીંયા આપણી પાસે આપણી મમ્મી આપણી થાળીમાં ત્રણ લાડવા આપ્યા છે, એક લાડવો, બે લાડવા અને ત્રણ લાડવા. તો આપણે એમાંથી કેટલા લાડવા ખાઈ શકીએ? આપણે બે લાડવા ખાઈ શક્યા, તો એક અને બે. તો આપણી પાસે હવે કેટલા લાડવા બચ્યા? એક જ. તો અહીંયા આપણે એક લખશું. બીજા દિવસે મમ્મીએ આપણને પાંચ ચોકલેટો આપી. કેટલી ચોકલેટો આપી? પાંચ. એક, બે, ત્રણ, ચાર ને પાંચ. એ પાંચ ચોકલેટોમાંથી આપણે બે ચોકલેટો સવારમાં જ ખાઈ ગયા. હા, બે ચોકલેટો તો ખાઈ ગયા. તો એક અને બે ચોકલેટો ખાઈ ગયા. હવે કેટલી ચોકલેટો બચી છે આ જોઈ લો તમે. એ આ કેટલી ચોકલેટો વધી છે? એક, બે અને ત્રણ. તો ત્રણ ચોકલેટો આપણી જોડે હજુ પણ વધી છે. ઓકે, આ વાંચતા ના આવડતું હોય તો અગાઉના વિડીયોમાં મેં એક કરોડ સુધીનું વાંચન શીખવાડ્યું છે. અહીંયા વાંચ અહીંયા જો ત્રણ અંક પછી અહીંયા અલ્પવિરામ મૂકી દો. આ સોનું ખાનું છે, હજારનું છે, એટલે કે ત્રણ હજાર અને સો, એ રીતે વંચાય. આપણે એક કરોડ સુધીનું વાંચન અગાઉના વિડીયોમાં મૂકેલું છે, સરવાળાની પૂર્વ તૈયારી એ વિડીયોમાં, અથવા એ વન સ્ટાર ચેનલમાં સર્ચ કરશો એટલે એ વિડીયો આવી જશે. તો તમે એ વિડીયો વાંચ અંકોનું વાંચન ના આવડતું એ વિડીયો પણ જોઈ લેજો. હવે આગળ જોઈએ આપણે અહીંયા આપણા આપણી મમ્મીએ આપણને ત્રણ રૂપિયા આપ્યા, એક, બે ને ત્રણ. પણ આપણે એકેય રૂપિયો તેમાંથી વાપર્યો નથી. તો આપણા ખીચામાં કેટલા રૂપિયા હશે ગણી લો. એક, બે અને ત્રણે ત્રણ રૂપિયા હશે, કારણ કે આપણે વાપર્યા જ નથી ને. અહીંયા જો આપણે અહીંયા આપણી પાસે સાત પેનો છે, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. હા, અને આપણી બેને આપણી પાસેથી સાત પેનો લઈ લીધી. તો કેટલી પેનો આપણી જોડે? સાત પેનો લઈ લીધી. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત પેનો લઈ લીધી. તો હવે આપણી જોડે કેટલી પેનો વધી? એક પણ નહીં, કારણ કે સાત પેનો હતી ને સાતે સાત પેનો આપણે બેને લઈ લીધી. તો આપણી જોડે એક પણ પેન અત્યારે છે નહીં. હવે જુઓ અહીંયા આપણી થાળીમાં એક પણ લાડવો હજુ આવ્યો નથી, હજુ જમવા જ બેઠા છે. તો હજુ આપણે મમ્મી આપણને કંઈ પીરસ્યું નથી, તો આપણે કંઈ ખાધું પણ નથી. તો કંઈ છે નહીં થાળીમાં અને કંઈ ખાધું નથી, તો આપણી થાળીમાં કશું છે નહીં, એટલે કે શૂન્યમાંથી શૂન્ય જાય તો જીરો. હવે આ અહીંયા જુઓ આપણે સાત, તો આપણે અહીંયા સાત લાઈનો દોરશું, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. એમાંથી બે લાઈનો ચેકી નાખશું આપણે. બે અહીંયા બે લખેલા છે, તો આપણે બે લાઈનો ચેકીએ, એક અને બે. હવે જુઓ કેટલી લાઈનો બચી, એક, બે, ત્રણ, ચાર, પાંચ. તો આપણે અહીંયા પાંચ લખીશું. આ દાખલો જોઈએ આપણે, અહીંયા કેટલા લખેલા છે? ત્રણ. તો આપણે અહીંયા ત્રણ લાઈનો દોરીશું, એક, બે અને ત્રણ. એમાંથી કેટલી લાઈનો ચેકવાની છે આપણે? એક. તો આપણે એક લાઈન ચેકી નાખી. તો હવે કેટલી લાઈનો બચી? એક અને બે. તો આપણે અહીંયા બે લખીશું.
એક દિવસ મહેમાન આવ્યા તો એ મહેમાનને થાળીમાં કેટલા લાડવા આપ્યા? આઠ લાડવા આપી દીધા. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત ને આઠ લાડવા આપી દીધા. પણ મહેમાન ખાઈને જ આવ્યા હોય તો, ભૂખ્યા નહીં હોય તો કેટલા લાડવા ખાધા? ત્રણ જ ખાધા. તો આપણે ત્રણ લાઈનો ચેકી નાખશું, એક, બે અને ત્રણ. તો હવે હજુ મહેમાનના થાળીમાં કેટલા લાડવા પડ્યા છે ગણી લો. આ એક, આ બે, ત્રણ, ચાર અને પાંચ. હજુ મહેમાનની થાળીમાં પાંચ લાડવા પડ્યા હશે. આ જુઓ, હવે આપણા પપ્પાએ આપણને છ રૂપિયા આપ્યા. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ રૂપિયા આપ્યા અને આપણે છ રૂપિયાની પેનો લાયા. લખવા માટે પેનો જોઈએ ને આપણે, તો છ એ છ રૂપિયાની આપણે પેનો લાયા. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, છની પેનો લાયા. તો આપણી જોડે કેટલા વધ્યા? એક પણ આ લાઈન વધી નથી. જો તો આપણી જોડે કશું જ ના વધ્યું હોય તો આપણે અહીંયા શૂન્ય લખીશું. આગળ જોઈએ આપણે, અહીંયા કેટલા લખેલા છે? ચાર. તો આપણે અહીંયા ચાર લાઈનો દોરીશું, એક, બે, ત્રણ અને ચાર. પણ અહીંયા જુઓ મિત્રો, અહીંયા તો કશું જ નથી, તો આપણે કંઈ કરવાનું જ નથી, ખાવાનું નથી, કશું જ નથી કરવાનું. તો અહીંયા ચાર છે તો એક પણ લીટો અહીંયા એક પણ લાઈન ચેકાશે નહીં. તો એ ચારે ચાર લાઈનો અહીંયા, એક, બે, ત્રણ અને ચાર, આ ચારે ચાર લાઈનો અહીંયા આવશે. ઓકે, જોયું મિત્રો, આ રીતના દાખલા તમને કોઈ પણ ચેનલમાં જોવા નહીં મળે, કારણ કે આપણે મનોવૈજ્ઞાનિક પદ્ધતિ તેમજ પદ્ધતિઓ તેમજ દરેક બાળકોને ધ્યાનમાં રાખીને અલગ અલગ રીતના દાખલાઓ ગણાવીએ છીએ. આ આ જ રીતે હા, ખાસ તો મારી ચેનલમાં એ હશે કે બાળકોને શીખવાડતો નથી હું. મારા વિડીયો કઈ રીતના છે કે બાળકને શીખતો કરવાનો, કે બાળક કઈ રીતે શીખતો થશે. એક વખત જો બાળક શીખતો થઈ જાય પછી કોઈની જરૂર રહેશે નહીં. તે સ્કૂલમાં જશે, સાહેબ આવ્યા હોય કે ના આવ્યા હોય, ભણાવે કે ન ભણાવે, જો કે સાહેબો બધા સારા જ છે, ભણાવે જ છે, પણ આ તો વાત છે કે કંઈક કારણોસર સાહેબ ના આવ્યા હોય તો પણ બાળક જાતે શીખશે, હા, જાતે કાર્ય કરશે. તો મારા દરેક વિડીયો એવા હશે કે તમારા બાળકને હું જાતે શીખતો કરીશ, એટલા માટે તમે આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. હવે અહીંયા જુઓ મિત્રો, બીજું એક કે તમને હું પ્રેક્ટિસ માટેના દાખલા પણ આપેલા છે મેં તમને, તો અહીંયા હું તમને પ્રેક્ટિસ માટેના દાખલા પણ બતાવું છું. જુઓ મિત્રો, આ છે પ્રેક્ટિસ માટેની બાદબાકી. આનો તમે સ્ક્રીનશોટ પાડી લેજો, અહીંયા સ્ક્રીનશોટ પાડી લેજો અને પછી આ જવાબો ગણજો અથવા વિડીયો ઊભો રાખીને આ બધા દાખલા ગણી લેજો. અને આના જવાબો ક્યાં આપેલા છે તો આના જવાબો મેં તમને નીચે આપેલા છે. તમે આ દાખલા ગણી લો એટલે તમને એના જવાબો અહીંયા વિડીયોમાં જ મળી રહેશે. જુઓ અહીંયા પ્રેક્ટિસ માટે સાદી બાદબાકીના જવાબો. આના પછી આપણે દસકાવાળી બાદબાકી પણ શીખીશું. ઓકે, હવે તમારે કંઈ પ્રશ્ન હોય તો જણાવજો કોમેન્ટ બોક્સમાં, અથવા તમારા બાળકને અથવા તમે બાળક પોતે તમારે શું શીખવું છે એની પણ કોમેન્ટ તમે કરજો મને, જેથી કરીને હું આગળના વિડીયો એ પ્રમાણે બનાવું. ઓકે, દરેક બાળકના માતા પિતાને નમ્ર વિનંતી કે આ વિડીયો જોતાં જોતાં તમારા બાળકને ફક્ત એક જ વાર તમારી ભાષામાં તમારી રીતે સમજાવો. ત્યારબાદ પ્રેક્ટિસ માટે આપેલા દાખલા ગણવા દો. બીજા દિવસે વિડીયો બતાવી બાળકને દાખલા ગણવા દો. આમ બે કે ત્રણ વાર વિડીયો જોઈ દાખલા ગણશે તો હું સો ટકા સાથે કહું છું કે તમારા બાળકને દાખલા સો ટકા આવડી જશે. ઓકે, આગળના વિડીયો જોવા તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, તેમજ તમારે આગળ કેવા વિડીયો જોઈએ છે તે બાબતે મને કોમેન્ટ કરી મને જણાવજો. ઓકે, સ્ક્રીન ઉપર દેખાતા વિડીયો જોવા માટે વિડીયોની ઉપર ટચ કરો. ઓકે, આવજો. લાઈક કરી શેર કરી દેજો.